મુખ્યમંત્રી શ્રી ભુપેન્દ્રભાઈ પટેલે વ્યસ્તતા વચ્ચે પણ અલાયદી કાર્યકર બેઠક યોજી. આજરોજ કચ્છ અને વાગડની અવિરત ધપતી વિકાસ યાત્રામાં વધુ વેગ આણવા અને કચ્છના લોકોની લાગણી અને માંગણી મુજબ આવશ્યક એવા વિકાસ કામોની ભેટ આપવા ખાસ કચ્છ પધારેલા મુખ્યમંત્રી શ્રી ભુપેન્દ્રભાઈ પટેલે તેમના અત્યંત વ્યસ્ત કાર્યક્રમો વચ્ચે પણ એક ચુસ્ત અને સમર્પિત સંગઠનકર્તા તરીકેનો પરિચય આપીને ખાસ કાર્યકર્તા બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા અને પ્રેરક સંબોધન કર્યું હતું. કાર્યક્રમના આરંભે સ્વાગત પ્રવચન કરતા જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદે જણાવ્યું હતું કે કચ્છ આ લોકસભામાં એક ઐતિહાસિક વિજયનું સાક્ષી બનશે એમાં કોઈ શંકા નથી. બૂથ સશક્તિકરણ અભિયાન હોય, ગાંવ ચલો અભિયાન હોય કે પછી સુદૃઢ પેજ સમિતિનો હોય, સમગ્ર કચ્છ જિલ્લા ભાજપ પરિવારની અદ્ભુત સંઘ ભાવના અને આયોજનબદ્ધ મહેનતના આધારે મોદીજીના ચારસો પ્લસના સંકલ્પમાં કચ્છ બેઠક પર ભવ્યાતિ ભવ્ય વિજય દ્વારા સહભાગીતા નોંધાવશે. જિલ્લાભરમાંથી ઉપસ્થિત અપેક્ષિત શ્રેણીના આગેવાનો અને કાર્યકરોની એક અગત્યની સંગઠનાત્મક બેઠકને સંબોધતા મુખ્યમંત્રી શ્રી ભુપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે આજે સમગ્ર રાષ્ટ્ર એક જૂથ બનીને મોદીજીની પ્રેરણા અને સંકલ્પ અનુસાર એક પરિવારની માફક સામૂહિક રીતે વિકાસની હરણફાળ ભરી રહ્યો છે. દેશની આંતરિક સુધારણાથી માંડીને બાહ્ય સુરક્ષા જેવા કોઈ પણ ક્ષેત્રે ભારતે છેલ્લા દસ વર્ષોમાં ક્યારેય પાછું વળીને જોયું નથી. મંદિરો હોય કે મેડિકલ સંસાધનો હોય, રોડ રસ્તા જેવી માળખાકીય સવલતો હોય કે સ્વચ્છતાથી મોહિત હોય, દેશવાસીઓ સાર્વત્રિક નવનિર્માણ નિહાળી રહ્યા છે. સ્વદેશી વ્યાપારની આસમાની તકો ઊભી કરવી કે પછી વિદેશી શક્તિઓની વચ્ચે આગવું અને મજબૂત સ્થાન મેળવવું, આ બધું શક્ય બની રહ્યું છે માત્ર અને માત્ર નરેન્દ્રભાઈ મોદીના સમર્થ અને લોકાભિમુખ નેતૃત્વના પરિણામે જ. વધુમાં મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે આવનારી લોકસભા ચૂંટણીમાં સમગ્ર દેશ અને ગુજરાતમાં મોદીજીને સર્વાધિક અને વિક્રમજનક વિજય પ્રાપ્ત કરાવવા માટે આપણે સૌએ કૃત નિશ્ચય થઈને અથાગ પરિશ્રમ કરવાનો હવે સમય આવી ગયો છે. આ અવસરે કચ્છના પ્રભારી મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ જણાવ્યું હતું કે કચ્છ જિલ્લા ભાજપનું સંગઠન હર હંમેશ અગ્રેસર રહ્યું છે. પ્રદેશ ભાજપા કોઈ પણ સુઝાવને કચ્છ ભાજપે સદાય શિરોમાન્ય રાખીને સંપૂર્ણ ન્યાય આપ્યો છે. ત્યારે આ લોકસભા ચૂંટણીમાં કચ્છ ભાજપના હજારો કાર્યકરોના પુરુષાર્થ અને કચ્છીજનોના આશીર્વાદને સથવારે વિનોદભાઈ ચાવડાને પાંચ લાખથી વધુ મતોની સરસાઈ મેળવીને સતત ત્રીજી વખત કચ્છના લોકોનો જનાધાર મેળવશે. પ્રદેશ ભાજપ મહામંત્રી અને કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે હું કચ્છની જનતાનો જીવનભર આભારી રહીશ કે જેઓ મને તેમના લોકસેવક તરીકે પુનઃ પુનઃ જવાબદારી સોંપતા રહે છે. કેન્દ્રીય અને પ્રાદેશિક નેતૃત્વએ મારા પર મૂકેલા ભરોસાને સાર્થક કરીને વધુ એક વખત કચ્છી ભાઈ બહેનોની હર સંભવ સેવા કરવા માટે હું તત્પર છું. આજની બેઠકમાં સંચાલન જિલ્લા ભાજપ મંત્રી વિકાસભાઈ રાજગોરી, જ્યારે આભાર વિધિ ભચાઉ તાલુકા ભાજપ પ્રમુખ વાઘજીભાઈ છાંગાઈ કરી હતી. સમગ્ર બેઠકની સફળતા માટે ભચાઉ તાલુકા ભાજપ મહામંત્રી ગંભીરસિંહ જાડેજા, ભચાઉ શહેર ભાજપ મંત્રી રવિન્દ્રભાઈ ગામી, ભચાઉ શહેર ભાજપ યુવા મોરચા ઉપાધ્યક્ષ સંજયભાઈ સુથાર સહિતનાઓએ જહેમત ઉઠાવી હતી. આ પ્રસંગે યુરો સ્કૂલના ડાયરેક્ટર શ્રીઓએ સર્વે મંચસ્થોનું સ્વાગત કર્યું હતું. ઉક્ત બેઠકમાં જિલ્લા સંગઠન પ્રભારી કશ્યપભાઈ શુક્લા, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, ધારાસભ્યો કેશુભાઈ પટેલ, વિરેન્દ્રસિંહ જાડેજા, માલતીબેન મહેશ્વરી તેમજ પ્રદ્યુમનસિંહ જાડેજા, અનિરુદ્ધભાઈ દવે, ત્રિકમભાઈ છાંગા, પૂર્વ સાંસદ પુષ્પદાનભાઈ ગઢવી તેમજ પૂનમબેન જાટ, પૂર્વ ધારાસભ્યો વાસણભાઈ આહિર તેમજ પંકજભાઈ મહેતા, રમેશભાઈ મહેશ્વરી, જિલ્લા ભાજપ મહામંત્રી શ્રીઓ દિલીપભાઈ શાહ, ધવલભાઈ આચાર્ય, નરેન્દ્રભાઈ પ્રજાપતિ, લોકસભા સંયોજક ઉપેન્દ્રભાઈ ઉપાધ્યાય, લોકસભા વિસ્તાર વૈભવભાઈ બોરીચા, જિલ્લા ભાજપના હોદ્દેદારો, મંડળ પ્રભારીઓ, મંડળના પ્રમુખ, મહામંત્રીઓ તેમજ તાલુકા પંચાયત પ્રમુખશ્રીઓ, નગરપાલિકા હોદ્દેદારશ્રીઓ, બોર્ડ નિગમના પૂર્વ ચેરમેનશ્રીઓ સહિત અપેક્ષિત શ્રેણીના કાર્યકરો હાજર રહ્યા હોવાનું કચ્છ જિલ્લા ભાજપ મીડિયા ઇન્ચાર્જ સાત્વિકદાન ગઢવીની યાદીમાં જણાવાયું હતું.